ઉર્જાના રૂમનું ધ્યાન. આ ઉર્જાના રૂમનું ધ્યાન એટલે શું? તો એ પહેલાં આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર, મનની અંદર એક એવી જગ્યા બનાવવાની છે કે જેની અંદર આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે જઈ શકીએ અને એ ગયા પછી ત્યાં અઢળક ઉર્જાઓ ભરેલી છે, એ ઉર્જા લઈને આપણે પાછા આવી શકીએ. દાખલા તરીકે આપણે બેઠા હોઈએ અને ક્યારેક વિચારે ચડી ગયા હોઈએ, કોઈ આપણને પૂછે કે તમે ક્યાં છો, તો આપણું શરીર અહીંયા છે, પણ આપણું મન બીજે ક્યાંક હશે, જેનો વિચાર કરતા હશું એ જગ્યાનો હશે. તો આપણા મનની અંદર પણ એ જઈ શકાય છે. અને એ શરૂઆતમાં કોઈ અવાજની સાથે, મારા અવાજની સાથે અથવા તો તમારો અવાજ પણ રેકોર્ડ કરીને કરી શકો છો ઉર્જાના રૂમનું ધ્યાન. અને ત્યારબાદ મનમાં પણ આ રીતે કરી શકાય. શરૂઆતમાં કોઈના અવાજની મદદ લેવી પડે. હવે ઉર્જાનો રૂમ આવ્યો ક્યાં? તો કે આપણા માઇન્ડની અંદર, સબકોન્શિયસ મનની અંદર એ ઉર્જાનો રૂમ ઊભો કરવાનો છે, જે આપણો પર્સનલ પ્રાઇવેટ રૂમ છે. એમાં જ્યારે એ પાસવર્ડ બોલીએ અને પાસવર્ડ જેવો બોલીએ ઉર્જાના રૂમમાં એક ક્ષણે જઈ શકીએ. ભલે આપણું શરીર બહાર હોય, આપણે બહાર હોઈએ, પણ આપણું કામ જે કંઈ હોય એ થોડીક વાર ઊભું રાખીને આ ઉર્જાના રૂમનું ધ્યાન કરી શકાય અથવા તો નિરાંતે બેસીને કરી શકાય. આ ઉર્જાના રૂમનું ધ્યાનની એક મહત્ત્વની શરત એ છે કે એના માટે પાસવર્ડ નક્કી કરવો પડે. પાસવર્ડ એટલે શું? તો કે તમારો ગમતો શબ્દ, કે જે શબ્દ તમને અતિ પ્રિય હોય, ભગવાનનું નામ, તમારા આવનાર બાળકનું નામ, તમારા પતિદેવનું નામ, તમારું પોતાનું નામ, એવો કોઈ શબ્દ પસંદ કરી લો કે જે શબ્દ સાથે તમારું આત્મીયતા હોય, જોડાણ હોય, તે શબ્દ તમારો પાસવર્ડ બની રહેશે. એટલે અત્યારે આપણે પહેલું કામ એ કરીએ કે તમારો પાસવર્ડ નક્કી કરી લો. એ પાસવર્ડ પછી જરૂર પડે તો બદલી શકાય, પણ શક્ય હોય તો એને બદલાવો નહીં, એ જ પાસવર્ડ ઉપર કામ કરવાનું રહે. અને જેમ પાસવર્ડ વધારે એ કામ આપણે કરતા જઈએ ઉર્જાનું ધ્યાન, તો એ પાસવર્ડ છે એ જ્યારે બોલીએ ત્યારે તરત જ ઇન્સ્ટન્ટ આપણે ઉર્જાના રૂમમાં જઈ શકીએ છીએ, એક ક્ષણે જઈ શકીએ છીએ. અને એમાંથી જે કંઈ પ્રશ્નો હોય અથવા જે કંઈ સોલ્યુશન જોતા હોય એ બધું જ એમાંથી પ્રાપ્ત થાય છે અને તરત જ ઉર્જાના રૂમમાંથી પાછા બહાર આવી શકીએ છીએ. એટલે પાસવર્ડ એક જાતની કી છે કે ઉર્જાના રૂમમાં અંદર એન્ટર થવા માટેની એક જાતની ચાવી છે. તો આ પાસવર્ડ આપણે નક્કી કરી લઈએ. અને હવે આપણે એ કરવાનું છે કે હથેળી ખુલ્લી રાખી આંખો બંધ કરીને ખાલી સાંભળવાનું છે. ઉર્જાના રૂમનું ધ્યાન સૂતા સૂતા ક્યારેય ન કરવું, પણ જ્યારે ઊંઘ ના આવતી હોય તો ઉર્જાના રૂમનું ધ્યાન સૂતા સૂતા કરી શકાય. એ શરૂઆત કરો ત્યાં જ ઊંઘ આવવાનું ચાલુ થઈ જાય. હજી થોડું થાય ત્યાં તો જો ચડી ગઈ હોય ઊંઘ તો આરામથી ઊંઘી શકાય. પણ શક્ય હોય તો જાગૃત અવસ્થામાં ઉર્જાના રૂમનું ધ્યાન કરવું જોઈએ. તો બંને હથેળી ખુલ્લી, આંખો બંધ, શરીરને જે મેં ફાવે રીતે ગોઠવી શકો છો.
મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ, અવચેતન મનને હુકમ આપીએ છીએ કે મારા બાળકનો સંપૂર્ણ વિકાસ થાય, એમની માનસિક શક્તિઓનો વિકાસ થાય, એના સ્વભાવનો યોગ્ય વિકાસ થાય, એ માટે અમે ઉર્જાના રૂમનું ધ્યાન કરી રહ્યા છીએ. આ અમારો આદેશ છે, માટે આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે. મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. શ્વાસ ઉપર ધ્યાન આપો. શ્વાસ લો છો એ ઠંડો લાગે છે, છોડો છો એ ગરમ લાગે છે. ખાલી જુઓ. એક ઊંડો શ્વાસ લઈને ધીરેથી છોડો. ફરીથી બીજી વખત ઊંડો શ્વાસ લઈ અને ધીરેથી છોડો. ત્રીજી વખત ઊંડો શ્વાસ લઈ અને ધીરેથી છોડો. ફરીથી શ્વાસ ઉપર ધ્યાન, મારા અવાજ ઉપર ધ્યાન. આપણે મનમાં દસથી એક બોલીશું, ધ્યાન ઊંડું થતું જશે. જેમ આપણે બોલતા જશું એમ ધ્યાન વધારે ડીપ જતું જશે. આપણે ધ્યાનમાં ઊંડા ઉતરવાનું છે, તો મનમાં બોલીશું દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. એકદમ ઊંડા ધ્યાનમાં જઈ રહ્યા છીએ, ડીપ ધ્યાનમાં જઈ રહ્યા છીએ. એક દસ પગથિયાવાળી સીડી છે, એ સીડી ઉતરવાની છે. જેમ આપણે સીડી ઉતરતા જઈએ છીએ એમ ધ્યાન ઊંડું થતું જાય છે. દસમા પગથિયે ઊભા છીએ. જેમ પગથિયા ઉતરતા જશું એમ આપણું ધ્યાન વધારે ઊંડું થતું જશે. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. એકદમ ઊંડા ધ્યાનમાં જઈ રહ્યા છીએ, ડીપ ધ્યાનમાં પ્રવેશી ગયા છીએ.
આપણે એક રૂમની બહાર ઊભા છીએ. રૂમની અંદર રૂમના દરવાજા ઉપર આપણું નામ લખેલું છે, નેમ પ્લેટ છે. આ આપણો ઉર્જાનો રૂમ છે. ઉર્જાના રૂમમાં પ્રવેશવા માટે આપણે પાસવર્ડ યાદ કરીએ છીએ, હેન્ડલને પકડીએ છીએ, પાસવર્ડ રિપીટ કરીએ છીએ. ફરીથી પાસવર્ડ રિપીટ કરવાની સાથે ઉર્જાનો રૂમ ખુલી જાય છે. ઉર્જાના રૂમમાં પ્રવેશીએ છીએ. ઉર્જાના રૂમની અંદર પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. એક સરસ મજાનું સંગીત વાગી રહ્યું છે. એક સરસ સુગંધ આવી રહી છે, આપણી ગમતી પ્રિય સુગંધ આવી રહી છે. સરસ મજાનું લાઇટિંગ છે. આપણે એક ખુરશી ઉપર આરામથી બેસીએ છીએ, ત્યાં આપણી પ્રકાશ લાઇટની સારવાર શરૂ થાય છે. આપણી ઉપર વ્હાઇટ કલરનો ચળકતો પ્રકાશ પડી રહ્યો છે. આપણા દરેક શરીરના દરેક સેલને શુદ્ધ કરી રહ્યો છે. જે કાંઈ નેગેટિવિટી છે એ દૂર થઈ રહી છે. રોગ અને બીમારી દૂર થઈ રહ્યા છે. દરેક સેલ વોશ થઈ રહ્યા છે. દરેક સેલની અંદર ઉર્જા ધીમે ધીમે ભરાઈ રહી છે. નેગેટિવિટી દૂર થઈ રહી છે. મનના દરેક સેલની અંદર નેગેટિવિટી દૂર થઈ રહી છે. ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો છે. ગ્રીન કલરનો પ્રકાશ પડી રહ્યો છે, જે પરમ શાંતિનો અનુભવ કરાવી રહ્યો છે. આપણો સ્વભાવ પણ સરસ રીતે શાંત થતો જાય છે, મન પણ શાંત થતું જાય છે. શરીરના દરેક ગ્લેન્ડ સરસ રીતે કામ કરી રહી છે, યોગ્ય રીતે કામ કરી રહી છે. લોહીનો પ્રવાહ સરસ રીતે વહી રહ્યો છે. પિંક ગુલાબી કલરનો પ્રકાશ પડી રહ્યો છે, જે આપણને પ્રેમાળ બનાવી રહ્યો છે, સહૃદય બનાવી રહ્યો છે, આત્મીય બનાવી રહ્યો છે, લાગણી સભર બનાવી રહ્યો છે. યલો કલરનો પ્રકાશ આપણા ઇમ્યુનિટી પાવરને, પાચન તંત્રને મજબૂત બનાવી રહ્યો છે. આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ સરસ રીતે પાચન થઈ રહ્યું છે. જાંબલી કલરનો પ્રકાશ, પર્પલ કલરનો પ્રકાશ પડી રહ્યો છે, જે આપણા ઇમ્યુનિટી પાવરને આગળ વધારી રહ્યો છે, આપણી આધ્યાત્મિકતાને ઉન્નત બનાવી રહ્યો છે. આમ દરેક કલરના પ્રકાશ આપણને શક્તિ, સ્ફૂર્તિ અને જ્ઞાન આપી રહ્યા છે. પ્રકાશની સારવાર પૂર્ણ થાય છે. શુદ્ધ થઈને આપણે ઊભા થઈએ છીએ. સામે આપણું બનાવેલું સાચું સોનાનું મંદિર છે. એ મંદિર ઉપર ડાયમંડ જડેલા છે. એ મંદિરના દરવાજા ખોલીએ છીએ. એની અંદર આપણા માનેલા આરાધ્ય દેવ, જેને આપણે પૂરી શ્રદ્ધા છે, એ આરાધ્ય દેવ કે માતાજી જીવન સ્વરૂપે હાજર છે. એમની આંખોમાંથી તેજ આપણી આંખો દ્વારા શરીરમાં ફેલાઈ રહ્યું છે. એમના સ્મા મુખ ઉપર સરસ સ્માઇલ છે. આપણે એ જોઈને આપણા ચહેરા પર સરસ સ્માઇલ આવે છે. ભગવાનની આરતી ઉતારીએ છીએ, અગરબત્તી કરીએ છીએ, ભોગ ધરાવીએ છીએ, એમના માટે ભજનો ગાઈએ છીએ. ભગવાન સાથે એક નોર્મલ વ્યક્તિની જેમ વાત કરીએ છીએ. આપણે જે કંઈ જરૂરિયાતો છે, ઈચ્છાઓ છે, એ બધી જ ભગવાન સાથે રજૂ કરીએ છીએ. આપણા દિવ્ય આત્મા માટે, દિવ્ય બાળક માટે જે કંઈ આપણે જોઈએ છીએ એ બધું જ ભગવાન સામે રજૂ કરીએ છીએ. બીજા માટે પણ આપણે ભગવાન સાથે વાત કરીએ છીએ જરૂરિયાત પ્રમાણે.
બાજુમાં સરસ્વતી માતાજી બિરાજમાન છે. સફેદ વસ્ત્ર ધારણી, હંસવાહિની, હંસ ઉપર બેઠા છે. હાથમાં વીણા છે, એક હાથમાં પુસ્તક છે. એ સરસ્વતી માતાજી પાસે જ્ઞાનના આશીર્વાદ લઈએ છીએ. સરસ્વતી માતાજી પાસે પરમ તત્વનું જ્ઞાન મળી રહ્યું છે. દુનિયાના બધા જ વિષયનું જ્ઞાન આપણને અને આપણા દિવ્ય આત્માને મળી રહ્યું છે. ત્યારબાદ બાજુમાં લક્ષ્મી માતાજી બિરાજમાન છે. એની પાસેથી શુભલક્ષ્મીના આશીર્વાદ લઈએ છીએ. જે લક્ષ્મી આપણે ઘરે કાયમ માટે વસવાટ કરે છે તેનો આપણે સદુપયોગ કરીએ છીએ. જેમ ઉપયોગ કરતા જઈએ છીએ એમ એનો વધારે ને વધારે વૃદ્ધિ થતી જાય છે. લક્ષ્મીજી માતાજી પાસેથી, સરસ્વતી માતાજી પાસેથી આશીર્વાદ લઈ, ભગવાનની આજ્ઞા લઈ અને ઉર્જાના રૂમના બીજા ભાગની અંદર જઈએ છીએ. આ ઉર્જાના રૂમના બીજા ભાગની અંદર જે કંઈ જોઈએ છે બધું જ પ્રાપ્ત થાય છે. સરસ મજાના સોફા ઉપર બેસીએ છીએ. આપણે સામે એક સરસ મજાનો સ્ક્રીન છે, એ મેજિકલ જાદુઈ સ્ક્રીન છે. આ સ્ક્રીનને ચાલુ કરીએ છીએ તો અંદર સરસ મજાની રૂમમાં ઠંડક છે એનો અહેસાસ કરી રહ્યા છીએ. ઉર્જાના રૂમની અંદર આપણે સ્ક્રીન ચાલુ કરી અને એની સામે આપણે જોઈએ છીએ આપણા બાળકનો પેટમાં જે વિકાસ થઈ રહ્યો છે એ આપણને દેખાઈ રહ્યો છે. જેટલામો મહિનો ચાલે છે એ પ્રમાણે બાળકનો ગ્રોથ સરસ રીતે થઈ રહ્યો છે. એના હાથ પગનો વિકાસ, એના દરેક શરીરના અંગોનો વિકાસ, આંતરિક અંગોનો વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. બાળક આપણે રિસ્પોન્સ આપી રહ્યું છે. આપણા પેટની અંદર ગર્ભાશયમાં એ પગ અથાડે અથડાઈ રહ્યું છે, આપણે સ્પર્શ થઈ રહ્યો છે, એમાં દેખાઈ રહ્યું છે. બાળકની જે કંઈ એક્ટિવિટી છે, એ આપણા પેટમાં જે કંઈ કરે છે બધું જ સરસ રીતે આપણે દેખાઈ રહ્યું છે. એમનો સંપૂર્ણ વિકાસ થઈ રહ્યો છે. સરસ મજાનો વિકાસ થતો જાય છે, યોગ્ય રીતે વિકાસ થતો જાય છે. શારીરિક, માનસિક, આધ્યાત્મિક, સામાજિક, આર્થિક સરસ રીતે વિકાસ થતો જાય છે. યોગ્ય સમયે જ્યારે એનો સમય છે ત્યારે એ નોર્મલ ડિલિવરી દ્વારા એનો સરસ રીતે જન્મ થાય છે. એ સરસ રીતે ફીડિંગ કરી રહ્યું છે. સ્ક્રીન ઉપર સરસ રીતે ફીડિંગ કરતું દેખાય છે. દરેક મહિના પ્રમાણે યોગ્ય વિકાસ થઈ રહ્યો છે. સરસ રીતે શારીરિક વિકાસ, માનસિક વિકાસ થઈ રહ્યો છે. બાળક છે એ ખૂબ શાંત છે, ખૂબ સરળ છે, એકદમ ઇન્ટેલિજન્ટ, બુદ્ધિશાળી છે અને જેમ મોટું થતું જાય છે એમ સ્પીચ સરસ થતી જાય છે અને એના વાળ સરસ છે. એ કંઈ એને જે સંસ્કાર છે એ સરસ રીતે આવેલા છે. વડીલોને માન આપે છે, પગે લાગે છે, યોગ્ય રીતે મોબાઈલનો સમયસર ઉપયોગ કરે છે, ભણવા માટે સરસ રીતે ઉપયોગ કરે છે. ત્યારબાદ એ મોબાઈલ એ બિલકુલ એની સાથે બીજી પ્રવૃત્તિઓ પણ કરે છે. શારીરિક રમતો રમી રહ્યા છે અને સ્કૂલની અંદર સરસ રીતે પ્રવેશ મેળવે છે અને એનો અભ્યાસ સરસ રીતે ચાલુ છે. જેમ અભ્યાસ કરતો જાય છે એમ વધારે વધારે એની આવડત વધતી જાય છે, એની ઇન્ટેલિજન્સી, બુદ્ધિ વધતી જાય છે, એના શોખ વિકસતા જાય છે. એ શોખ પ્રમાણે પોતાનું કારકિર્દીનું ઘડતર થઈ રહ્યું છે.
એ બાળક દિવસે ને દિવસે મોટું થતું જાય છે. યોગ્ય સમયે કોલેજમાં પ્રવેશ કરે છે. એની જે લાઈન લેવાની છે એની અંદર ખૂબ આગળ વધી રહ્યું છે. એ દિવ્ય આત્મા ખૂબ જ પ્રચંડ અને ખૂબ જ બુદ્ધિશાળી છે અને પોતાના ક્ષેત્રની અંદર ખૂબ સરસ રીતે પગભર થઈને પોતે આગળ વધી રહ્યા છે. જે કંઈ એચીવ કરવું છે, સિદ્ધ કરવું છે, નોકરી મેળવવી છે અથવા તો બિઝનેસ કરવો છે, તો એ સરસ રીતે ડેવલપ કરી રહ્યા છે. એમનો આર્થિક વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. લોકોનો સામાજિક સાથે એનો મેળાવડો થઈ રહ્યો છે. એનો સામાજિક નામ થઈ રહ્યું છે, સામાજિક વિકાસ થઈ રહ્યો છે. એ બાળક ખૂબ જ આધ્યાત્મિક છે. યોગ્ય એનો સમય આવે છે ત્યારે એના મેરેજ થઈ રહ્યા છે અને એમને ત્યાં પણ સરસ રીતે આ રીતે ફેમિલી ડેવલપ થઈ રહ્યું છે. સરસ બાળકો આવી રહ્યા છે. એમ બાળકના આપણે વિકાસ જોઈ રહ્યા છીએ. એ યુવાન થાય છે, ત્યારબાદ એના મેરેજ થાય છે, એમની ઘરે પણ બાળકો આવે છે, એને આપણે પણ રમાડીએ છીએ અને એ સાથે એન્જોય કરીએ છીએ. આપણી લાઈફને પૂરેપૂરી સરસ રીતે માણીએ છીએ. આ જે કંઈ સપનો જોઈએ છીએ, જે કંઈ નિરખીએ છીએ, બારીકાઈથી જોઈએ છીએ અને એ પ્રમાણે જ આપણી જિંદગીમાં થઈ રહ્યું છે. આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે. આપણે સરસ રીતે જિંદગીને માણી રહ્યા છીએ. એ આનંદ સરસ રીતે અનુભવાઈ રહ્યો છે. આપણા ફેમિલીની સાથે આપણે સાથે મળીને સરસ રીતે આનંદ કરી રહ્યા છીએ. ધીરેથી ઊભા થઈએ છીએ. ઉર્જાના રૂમના પહેલા ભાગમાં આવીએ છીએ. મંદિર પાસે ઊભા રહીએ છીએ. ભગવાનના દર્શન કરીએ છીએ. ભગવાન પાસે જે કંઈ માગેલું છે, ભગવાન આપણને એક જ આશીર્વાદ આપે છે, તથાસ્તુ. ભગવાનનો આભાર માનીએ છીએ. બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ છીએ. આપણા ઘરના દરેક ફેમિલીના મેમ્બરનો પણ આભાર માનીએ છીએ. ઉર્જાના રૂમમાંથી બહાર આવવાની તૈયારી કરવાની છે. પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. આ પરમેનન્ટ આ અનુભવ આપણી સાથે જોડાઈ રહ્યો છે. ઉર્જાના રૂમમાંથી બહાર આવવા માટે આપણે જ્યારે ફરીથી ધ્યાનમાં બેસશું ત્યારે ઊંડા ધ્યાનમાં જઈ શકીશું. વચ્ચે કોઈ બોલાવશે તો આરામથી જવાબ આપીને ફરીથી ઊંડા ધ્યાનમાં જઈ શકીશું. ઉર્જાના રૂમમાંથી બહાર આવવા માટે આપણે મનમાં ત્રણ બે ને એક બોલવાનું છે. ઉર્જાના રૂમમાંથી બહાર આવી જશું, આંખો બંધ રાખશું. ત્રણ બે એક, મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, બંને હથેળી ઘસો. વન ટુ થ્રી, આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે આંખ ખોલો, ધીરે આંખ ખોલો. જરૂર.